નમસ્કાર ખેડૂત મિત્રો, હું IFFCO એમસીમાંથી બરિયા ઇંજામોલ. અત્યારના સમયે જોઈએ તો આપણે મુંડાનો પ્રશ્ન એ ખેડૂતો માટે સમસ્યા બનતો જાય છે અને જ્યારે મુંડા આપણા વાડીની અંદર આવે એટલે ત્યારે બીજો પ્રશ્ન આપને એ થાય કે આ મુંડાના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો અને કઈ દવાના ઉપયોગથી આપને સારું એવું નિયંત્રણ મળે. માટે આજે આપણે આ વિડીયોમાં મુંડાના નિયંત્રણ માટે કઈ દવાનો ઉપયોગ સારો રહે એના વિશે જ વાત કરવાની છે. તો આ આપણે પ્રગતિશીલ ખેડૂત છે દલડી ગામના મહમદભાઈ, તેઓએ મરચીનું વાવેતર કરેલું છે અને એના ખેતરમાં મુંડાનો પ્રશ્ન હતો, તો એની માટે એને કઈ દવાનો ઉપયોગ કર્યો અને એને કેવું રિઝલ્ટ મળ્યું એના નિયંત્રણ માટે એના વિશે આજે આપણે વાત કરશું. સૌથી પહેલાં હું ખેડૂતને કહીશ કે એમનો પરિચય આપે. તમારું નામ જણાવશો?
ગામ દરડી, રાસરા મોહમ્મદ જલાલ.
તાલુકો?
વાંકાનેર, જિલ્લો મોરબી.
તમે મુંડાનો તમને પ્રશ્ન લાગ્યો એટલે તમે કઈ દવાનો તમારા ખેતરમાં ઉપયોગ કર્યો નિયંત્રણ માટે?
અરે મુંડા બહુ હતા એટલે એમાં છોડવા ડેલી 10-15 ઉતારતા હતા. પછી હું વાંકાનેર ગયો તો મને એક ભાઈએ કીધું મને કે ઇફકોનું છે ઈરુકા કરીને, એનો ઉપયોગ કરો. તો મેં પછી 1 એકરમાં 500 ગ્રામ IFFCO Iruka પાયું. બીજે દી સવારે તો બધા મુંડા મરી ગયા, સાફ થઈ ગયા છે, નામે નથી અત્યારે.
રેડી. તો તમે બીજા ખેડૂતોને ભલામણ કરશો?
સુપર રિઝલ્ટ મળ્યું એનું. લ્યો, ના ના, કરવા જેવી જ છે, કારણ કે ફાયદો એવો છે એમ. પછી મુંડાનું પ્રમાણ સાવ સાફ જ થઈ ગયું. લ્યો ને, હવે એ કંઈ મુંડો નથી દેખાતો.
અને ખેડૂતોને તમારી પાસેથી માહિતી લેવી હોય તો તમારો એક નંબર જણાવજો ને.
97258 44777.
ખેડૂત મિત્રો, તો મુંડાના નિયંત્રણ માટે ઈરુકા ઇફકો એમસીનું જે ઈરુકા રહ્યું એને સારામાં સારા રિઝલ્ટ છે. આનો ઉપયોગ કરી તમે મુંડાના પ્રશ્નનું સારું એવું નિયંત્રણ કરી શકો છો. તો મારી એવી ભલામણ છે કે જો તમારે કોઈના મુંડાનો પ્રશ્ન હોય તો તમે ઈરુકાનો એકડે 650થી 700 ml એ રીતે પીવડાવવામાં ઉપયોગ કરી શકો, અથવા તો તમે પંપે જે નોઝલ ખોલીને આપણે ડ્રિન્ચિંગ કરી એ રીતે તમે એકડનો હિસાબ કરી ડ્રિન્ચિંગમાં પણ આનો ઉપયોગ કરી શકો છો, જેથી તમને મુંડાની અંદર સારામાં સારું નિયંત્રણ મળશે.